જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને આજે બહુ ખાસ દિવસ છે અમારા માટે. અને આજે અમે ખેતરમાં જઈએ છે. મમ્મી અમને બાજરી વાઢવાની છે ને, તો બાજરી મતલબ વાઢવાની છે, તો મમ્મી અમને મેલવા જઈએ. મમ્મીને અહીંયા હતા અને સીધાને કપડાં પહેરાવે છે અને હું સાડી પહેરીને તૈયાર થઈ ગઈ. પપ્પા બહાર ઊભા હી અને દેવુભા ગાડી લઈને આવશે અને અમે ઈકન જશું એમના ઘરે, એટલે ગાડી લઈને મૂકવા જવાના છે. તો જો સિદ્ધરાજ તૈયાર થઈ ગયા હોય અને મમ્મી એમના માટે હમણાં આપણે લીધું હતું વાસણ મૂકવા, ખેતરમાં નહોતું એટલે ખાટલા મૂંદા પાડતા હતા વાસણ, તો મેં એમના માટે લીધું હતું વાસણ મૂકવા. અને આપણે કપડાં ધોઈ નાખ્યા અને કામ પાલી ગયા. તો મિત્રો, આજે અમારી એનિવર્સરી એટલે કે 30 તારીખને આ વ્લોગ આવશે કાલે. હા, આ વ્લોગ અમારો આજે અમારી એનિવર્સરી છે. અમારે પૂરા 3 વર્ષ થઈ ગયા. આજે ચોથું વર્ષ બેઠું છે અમારે. તો વાઘુભાને તો ખબર જ નહીં કે અમારી એનિવર્સરી છે, કેમ કે એમને તો તારીખ વાર યાદ રહેતું જ નહીં કોઈ. તો મિત્રો, ચલો આપણે મમ્મીની ખેતરમાં રહે ને એ તમને બતાવીશું, તો ત્યાં સુધી બનાવી રહેજો બ્લોગમાં. અમે ફટાફટ તૈયાર થઈને જમવાનું આપણે ત્યાં રાખ્યું છે ખેતરમાં, એટલે અહીંયાથી કેરીનો રસ ને એવું બધું આપણે લઈ લીધું છે, તો ત્યાં જઈને જમીશું. અને વાઘુભા તો ગયા શૂટિંગમાં, બરાબર. તો ચલો મિત્રો, ત્યાં જઈને મળીએ આપણે ખેતરમાં. આપણે તૈયાર કરી દીધું, ખેતરમાં જવાનું હે. કીધું તો ને તમારે મમ્મી અમને મેકવા જવાનું છે. જો હું ઉચકી લીધું છે આપણે સીતાની ચડ્ડીઓ ને એવું બધું લીધું છે અંદર. દરવાજો બંધ કર. આવજો, વેચવા જવું શાકભાજી. તો મિત્રો ચાલો, વાઘબાન ગાડી આપણે એકણ પડી દેવું બાંધતો અને એકણ જઈને આપણે બેહીને જવાનું છે. અને મેં કપડાં લીધું છે, કેરીનો રસ લીધો, ડુંગળી, બટાકા, બટાકા નહીં લીધા, લસણ લીધું છે. તો બધું કેમ કે અહીંયા જઈને રોધીને ખાવાનું હોય આપણે, એટલા માટે બધા સહજો અમે આવી રીતે ઉચક્યું હોય ને એટલે. તો ચલો મિત્રો, બન્યા રહીજો બ્લોગમાં. આપણે ત્યાં જઈને મળીશું ખેતરમાં જઈને, બરાબર. જીભમાં ઉલ્યું નહીં કરતો, જો એને જીભ પીરી પીરી દેખાય. અને અમે સિદ્ધરાજ, મમ્મી બધા જઈએ જો ખેતરમાં.
ઉલ્લુ કરાવવાનું ઘસી.
અને આ દેવબા, બરાબર, ખેતરમાં ખેતરમાં. આ સીધો સીધા જો વાઘભાઈ નખવા ગાળે જો છોકરાને મારા. તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. જો મસ્ત મજાનો આંબો હે.
કેરી પકડી.
દેવભા, મમ્મી એટલે હું છે ને પકડો.
પકડો ખાલી.
અમારે બધું સામાન કાઢવાનું હે. આ જો વરસાદ આવ્યો તો પાણી ભરાઈ ગયેલું છે. આ મસ્ત મજાનો આંબો. મમ્મી કેરી આરેન કેરી જો.
મમ્મીની પેલા જોય હવે બધું લાયા હતા, એ બધું કાઢ્યું. અને જો મિત્રો, વરસાદ આવ્યો હતો ને તો સખત પાણી ભરાઈ ગયું છે અહીંયા આગળ. અમારા સિદ્ધરાજને તો ઊંઘ ચડી હે ને. પપ્પા ખેતરમાં ઉતરી ગયા છે. પપ્પાને પેલી જગ્યાએ મિલગરીને એવું વાય છે ને, તો એ કણ ઉતરી ગયા હતા. ગાડી આપણે આંબાના નીચે સાઈડે મૂકી છે. અહીંયા આંબો હે, મસ્ત મજાની કેરીઓ હતી પણ થોડી કાચી હજુ. નહીં સુરા? જો મોન સુરો અમે બધા જઈએ. તો વાઘુબાના મમ્મીની આપણે મિત્રો અહીંયા આગળ રહો, કેમ કે ખેતી કરો ને એટલે એ લોકો અહીંયા આગળ સાપરું વારીને રહો. તો તમને પાછળનો કેમેરો કરીને આપણે બધું બતાવી દઈએ. મિત્રો, જો આ બધા ઓબા છે અને આપણે ગાડી પેલી સાઈડ પાર્કિંગ કરી વાઘબા દેવભાઈ. જો પેલા જીવડા બોલે ટર. અહીંયા આગળ આ સર આયા રાયણું હે, રાયણું એટલે પીળા કલરની આવે ને. દેવભા, એમના વાઈફ, એમાં દીકરો ને અહીંયા આગળ વાઘભાઈ વિડીયો બનાવેલો. જો મમ્મીને અહીંયા આગળ રહો. બહુ મસ્ત છે વાતાવરણ. તો પાછળ પેલી સાઈડ તળાવ આઈ રહ્યું. બસ અંદાજીને બતાવ્યો તમને હું. તો મિત્રો, જો આપણે ભેંસો માટે, આ ભેંસોને જ ખાવાનું નહીં આરતી, બધું ભેંસોને ખાવાનું બધું ભરીને મેલ્યું છે. ના હો રાયણ તો હું તમને પહેલાથી બતાવી હતી, પણ નજીકથી જુઓ. અહીંયા આગળ પાછળ કૂવો તળાવ છે આ બાજુ. આ રાયણ છે અને મમ્મીની અહીંયા આગળ છે. બહુ મસ્ત છે, મને તો સારું ગમે. જો ચૂલો પલળી ગયો છે, તમને બતાવું. મને પોતાને જ બીક લાગે છે, કેમ કે આપણે તો આમ રહેલા નહીં કદીએ. વાઘુભાઈ એમને રહેલા. જો આ સાપરું, અહીંયા ચૂલો હતો, મમ્મી એમને પલળી ગયો હશે, કેમ કે વરસાદ આવ્યો હતો ને હમણાં વાવાઝોડાની સાથે, એટલા માટે. જો મમ્મીને અહીંયા આગળ મિત્રો એ બા પકવી હતી, એટલે આપણે બહુ જોડે જઈને જોશું નહીં, જેમ કે આપણે બીક લાગે. બરાબર? જો
મને સિક્કો મળ્યો તો.
સુરાના પૈસા મળ્યા હતા એકવાર. તો અહીંયા આગળ મમ્મીની રહો. સારું જ છે, મસ્ત વાતાવરણ હે ખેતરમાં અને બહુ મજાનું હે.
સિક્કો મળ્યો તો આગળ થાય કે.
સીધો ને કાકી, સીધાને કાકી આપણે દેવભાન વાઈફ છે.
પાટો ના લે.
આ જો આ તો બહુ મસ્ત છે. કેરીઓ ખબર નહીં હક નહીં, મને લાગે કેરીઓ બધી પડી ગયેલી વાવાઝોડામાં. બહુ મસ્ત કેરીઓ છે. મમ્મી લાયા હતા અહીંયાથી આ કેરીઓ પકવી પકવીને મમ્મી લાયા હતા. અને અહીંયા આગળ તો આપણે ગેસ હોય નહીં, એટલે મમ્મી અહીંયા આગળ જો લાકડા ભેગા કરીને મૂક્યા છે સળગ આપણે ચૂલામાં. અને અહીંયા જો રાયણ આવી આવે હે, આવી આ ખાધેલી હ, મસ્ત પાકેલી હે. જો હે મિત્રો, આની હ.
પડી ગઈ બધું, કેમ કે વાવાઝોડું બહુ આવ્યું હતું ને એના હિસાબે. આ બહુ મસ્ત મજાની, બહુ મસ્ત લાગે આ ખાઈએ ને તો. તમે ખાધી કે નહીં ખાધી મને કોમેન્ટ કરજો જરૂરથી અવશ્ય. અહીંયા આગળ પેલા જીવડા બહુ જ અવાજ થાય જો મિત્રો, ખબર નહીં કેટલો બખારો કરો હ. તો બહુ મસ્ત વાતાવરણ છે અહીંયા આગળ, એકદમ શુદ્ધ હવા હ. મને તો બહુ મજા આવી ગઈ અહીંયા આગળ. આપણે મમ્મી અમને મેલવા આવ્યા હતા એટલે, અને વાઘુબા તો આપણે શૂટિંગમાં જાય, તમને એમ પહેલાં જ કીધું. આજે અમારી એનિવર્સરી છે. વાઘુબાને ખબર હતી, હવે ખબર પડી, કેમ કે એમની ઇન્સ્ટામાં સ્ટોરી મિલી એટલે હવે એમને ખબર પડી છે કે આજે અમારી એનિવર્સરી છે. બાકી જો શું મજા આવે હ ખેતરમાં તો. હું બીજી વાર જ આવી હું, હજુ 3 વર્ષ છે અમારે, પણ આ બીજી વાર જ આવી ખેતરમાં. આ જગ્યાએ બીજી વાર જ આવી હું, કેમ કે આપણે
મમ્મી બોલ્યા અરે આ તૂટતું નહીં.
અહીંયા આગળ તો વાઘુબાને જ નહીં ફાવતું હવે, કેમ કે ખેતરમાં વરસાદ ને એવું આવે ને એટલે એમને બહુ બીક લાગે. ચોમાસામાં ને ઉનાળામાં ગરમી પડે, ચોમાસામાં વરસાદની બીક લાગે. આ સુરો કેરી લાવ્યો જો, કેરી લાવ્યો સુરા, લાવ કેરી બીજી જાય લાવ્યો બાચે જ્યાં જો.
મંગાઈ.
હે બાય પકવી હતી કેરી આ પેલા આબાની, તમે એસી તો કેરી ખાસ જો.
તો થોડી કાઢી આવું નહીં ખાય.
એટલે પડી કેટલી બધી પડી, બુને પકવી. તમારી તો કેરી ખાય હ. અને આપણે આમાં કોઈ કેમિકલ નહીં, ઘરની પકવેલી હે. આ જે આમાં પૂસામાં એમ કે ને એમાં પકવેલી હે, બહુ મીઠી લાગે કેરી. ને મમ્મી પાણી ભરવા જાય બોરા આવશે એટલે હમણાં બધું સાફ કરવાનું છે એમને, વારવાનું ને બારવાનું ચોખ્ખું રાખે જો અમારે સાસુ તો બધું. તો ચલો, અને મારી સીતાને કેરી પાઈ ગઈ. આમાં સુરત જો જો બોરે પાણી પર લાયા મમ્મી.
મસ્ત વગડા.
ये मेरा बच्चा पानी बिगाड़ रहा है, देखो मित्रों. આ જો હે હે બાપ ભરી લાયા ને તું બગાડે હે યાર. અને સિદ્ધરાજ ને કંઈક વાગી ગયું તું રાત્રે, જો ને નખ વાગી જતા ખબર નહીં મોટા પર. એ બતાવ કે લા જો કપારમાં બેહાય તું ડોલમાં હે પાણી તો જબરગામાં નહીં ના આવ્યો હોય અત્યારમાં તોય નહીં. આગળ પોપટ બોલે જો, પીવ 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 બોલે. આપણે કેરીનો રસ લાવતા ને અહીંયા લગાવી દીધો છે મમ્મીએ, કેમ કે અહીંયા તો ફ્રીજ હોય નહીં ખેતરમાં, લાઇટ જ નહીં, ફ્રીજ તો ચાહી દૂરની વાત રહી. એટલે ધન છે મમ્મીને અહીંયા આગળ ને આપણા તો આપણું તો કામ જ નહીં અહીંયા આગળ રહેવાનું, એટલા માટે જુઓ મિત્રો સુરાને અહીંયા મેલીને જવાનું છે અમારે.
મારકો માં મારકો.
એ સીધો
માટી બાઈતા.
માટે કાઢી ને મહી નાખે તને હું
ખાશે.
શું કરે છે લા? એ હોય ઉભરા. પપ્પા કેરી ખાય,
એ હજુ બધી મેં દાટી હતી.
પપ્પા કેરી ખાય જો.
દેવભા, મમ્મી કેરી ખાય, સુરા કેરી ખાય, અમે રસ ખાશું.
હું એ ખાય, હું એ.
લઈ લે બે થાક્યો છે.
કે રસ પીએ બુન.
કેમ બનાવતી?
હવે એમાં જવાનું ઘરે. શાકભાજી પાસ કાપીશ જો અમે લસણ ફોલીને જઈએ જઈએ અમે ઘરે.
તે પકડે તો જ હરખો.
આ ભાઈ પાડી એમ કરે.
મિત્રો, હવે અમે ઘરે જશું. જો મમ્મીની નતા ને એટલે ગોદડા તપાડવા અમે કીધી હતા વરસાદના હિસાબે. અહીંયા ગોળ અને શાકભાજીને એવું આપણે લાવ્યા હતા, લસણ ને ડુંગળીને એવું, એટલા માટે મમ્મીએ બહાર મૂકી હતું. અને અહીંયા આગળ જો અહીંયા રસ અને જૂના જમાનાનું પેલું વગાડવાના આવે ને એ. તો મિત્રો, હવે અમે જશું આપણે દેવરાજભાઈ હારીમાં. દેવરાજભાઈ હારીમાં જવાનું ને અમારે જમવાનું ત્યાં બનાવ્યું. અહીંયા જમવાનું હતું પણ હવે મોડું થયો અને મમ્મીની જમશે ને અમે જવું તમે થોડું સુરાન મામાને ઘરે નહીં સુરા. તો ચલો મિત્રો, પપ્પા બેઠા સામે, તો અમે જશું તમે. હવે અમે ઘરે જશું.
મને તો આખું લણ સારું ભાવે ખાવા.
જો
આખું લણ.
ચલો સીધા ઘરે.
લહણ તમે જેટલું ખો ને એટલું સારું શરીર માટે.
આખું લણ ખાઈ જમું તો.
જો આને માટીમાં રમણ મજા આવી ગઈ.
પેલો ઓબા જો, ઓબાને લેજો ઓબા. ખાયો તો ખરા.
બાબા લીતા ના મમ્મી હે ને પપ્પા હે ને ઓલો પેલો રણિયો હે, જો એનું નામ રણિયો હે કૂતરાનું નામ.
રોણો.
ચલો હવે મમ્મી જઈએ તાર અમે. પપ્પા હારો બે દાડા પાછા આવી જાજો.
હાર હાર હો.
હાલો લો.
બોલો બે જણા 20 20 રૂપિયા.
પપ્પા બેઠા અને હેડે ઘરે. ના રાખજો બિસ્કીટ.
બિસ્કિટ શું કરો મેલો? કેરી આવે ને થોડી થોડી શું કેરી?
એ ખાવ કોમ. પેલા ઉમંગ ની કામ કરે હે, પેલા ઉમંગ ની કામ કરે,
આ ઉમંગ આ કેરીઓ વળગી તો ઓબા હે ના, કેરીઓ વળગી તો ઓબા.
પેલા ઉમંગની રસ જો પેલી સાઈડ. હા બતાય આ કેરીઓ
રામ રે.
ગાડી આવી. તો મિત્રો, આપણે મમ્મીને અને પપ્પાને ખેતરમાં મૂકીને ઘરે આવી ગયા.
લેવાના આવે છે.
વાઘુબાને નહીં લેવાના તો બોલ બોલ કરો હવે, એટલે શું કરવાનું કોનામાં સીધરા જો કેરી કેરી તો મૂકીને આવી જાય ને જમવાનું આપણે અહીં નતું, આપણે દેવરાજભાઈ હારીમાં તો જમવાનું અહીંયા જમીને આવ્યા અમે, બેઠા હતા મહેમાન હતા ઘણા બધા એટલા માટે. અને હવે ઘરે આવ્યા છીએ ને ઊંઘી જાઉં ખાઈ પીને આવ્યા છીએ. ચલો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. અને આજે અમારી એનિવર્સરી છે તો બધા મને વિશ કરજો, બરાબર? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.